નમસ્કાર અમરેલીના સાવરકુંડલામાં ધર્મ અને શિક્ષણનો અનોખો સંગમ જોવા મળ્યો શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરવાડ સમાજના યુગલોના પ્રથમ સમૂહ લગ્નોત્સવ સાથે શૈક્ષણિક સન્માન સમારોહ ભવ્યતાથી યોજાયો શ્રી મુરલીધર ગોપાલકુમાર છાત્રાલયના લાભાર્થે યોજાયેલા આ કાર્યક્રમમાં પરંપરાગત ધાર્મિક વિધિ સાથે નવ યુગલોએ દાંપત્ય જીવનની નવી શરૂઆત કરી જ્યારે શિક્ષણ ક્ષેત્રે વિશેષ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થી વિદ્યાર્થીઓ અને નવીની યુક્ત સરકારી કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુ સહિત અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં આશીર્વાદ અને પ્રેરક ઉદ્દોધનથી સમગ્ર વાતાવરણ ધાર્મિક ઉલ્લાસથી છવાયું સમાજ ઉત્થાન શિક્ષણ અને સંસ્કારના સંદેશ સાથે આ ભવ્ય કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ગામ આચર્ષણી જુને જો લગ્ન કરીએ તો આઠ લાખ રૂપિયા આઠ લાખ રૂપિયા થાય અને આમાં બોલું આ સમો લગ્ન ચમેથી છાત્રાલયને લીધે અને આ દીકરીઓના વીસ દીકરીઓના લગ્ન કર્યા એક દીકરીનો સાત લાખ રૂપિયા ખર્ચ થાય ફાયદો હાર મહારો આવવા જોઈએ અને સમાજને લાભ થાય અને સારું સમાજને મસાવ થાય અને દીકરીઓના માટે સારું દીકરીના પર્યાવરણ મળે એ માટે સારું શ્રી મુરલીધર ગોપાલ કુમાર છાત્રાલય કે જે શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે એ છાત્રાલયના લાભાર્થે ટ્રસ્ટના નેજા હેઠળ ભરવાડ સમાજની વીસ દીકરીઓના સમૂહલગ્નનું આયોજન હતું સુંદર રીતે સમૂહલગ્નનું આયોજન થયું સાથોસાથ આ કાર્યક્રમમાં શૈક્ષણિક સન્માન સમારોહ રાખ્યા જેમાં વિદ્યાર્થીઓનું સન્માન નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન એ આવરી લેવામાં આવ્યું કાર્યક્રમના તેમજ હોસ્ટેલના દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું પરવાર સમાજના ધર્મગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુ વારીનાથ જાજાવડા દેવ ખરા અને આમંત્રિત વંશસ્થ મહેમાનોની ઉપસ્થિતિમાં અને પહોળા સમાજની ઉપસ્થિતિમાં ઇષ્ટદેવ કાળિયા ઠાકરની કૃપાથી કાર્ય સફળતાપૂર્વક સંપૂર્ણ થયું કે આ કાર્યમાં સાથ સહકાર આપનાર દાતાશ્રીઓ આ કાર્યની પ્રેરણા આપનાર મસાપીર બાપા તેમજ પધારેલા મહેમાનો સંતો યુવાનો આ સૌ કોઈ જે કોઈ એન તેમજ સ્વયંસેવકો કે જેમણે પોતાની સેવા આપી અને આ કાર્યને સફળ બનાવ્યું છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર ચેરિટેબલ ટ્રસ્ટના મુરલીધર ગોપાલ કુમાર સાંત્ર જે સેલેરી છે એના લાભાર્થી નિશ્ચિતલીના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું એમાં સંપૂર્ણત મૌધન સમારંભના જાતા મસાફિર બાપાના અને બીજો બધે કાર્યાવરના અન્ય સમાજે ખાસ ઉઠાવ્યો હતો આ સમાજના સાથ સહકારે વિશ્વિકલીના સમૂહ લગ્નમાં સુંદર આયોજન કર્યું હતું અને 10 થી 12000 માણસ જેટલે પરસેવા લાભ લીધો હતો અને સમગ્ર સાવરકુંડલાની જનતાએ પાર નિહાળે તો જનતાએ લાભ લીધો હતો તેમજ આ સમૂહલગ્ન અનેક સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને આ કરી પરિવારની દીકરીઓને પણ આમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું આની અંદર ઘણા બધા પરિવારને લાભ થયો છે આ એક કુરિવાજ આપણા રિવાજ છે જે કે સમૂહ લગ્ન થાય તો સમાજના ઘણા બધા પૈસાઓનો બચાવ થતો હોય છે એટલા માટે આવું આયોજન થાય એવું અમે એક આયોજન કરવાનો પ્રયાસ કર્યો હતો જે સમાજને ઘણો બધો લાભ થાય અને સમાજના દીકરાને આના થકી શિક્ષણમાં પણ લાભ થાય અને સમાજનો ખર્ચ પણ બસે આવું મસાફીર બાપાની પ્રેરણાથી આવું એક અમે આયોજન કર્યું હતું આની સાથે આની સાથે અમે એક શૈક્ષણિક કાર્યક્રમ પણ આયોજન કર્યું હતું જેની સાથે અમે દસ બાર અને કોલેજની વિવિધ ડિગ્રીઓ હતા અથવા અત્યારે જે હાલ રિઝલ્ટ આવ્યું કોલેજનું એમના પણ જે સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓ છે એમનું પણ અમે અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું બધા દાતાશ્રીઓનું પણ અહીંયા અમે સન્માનનું આયોજન કર્યું હતું અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે તેની અંદર હાલ એંસી વિદ્યાર્થીઓ હાલ છ થી બાર ધોરણ સુધી રહી અને અભ્યાસ કરી રહ્યા છે જેથી સમાજ અને અમારો સમાજ અથવા અન્ય સમાજ બધા શિક્ષિત બને એવી પ્રેરણા તેમણે આ કાર્ય કરી